નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જેતપુર સિવિલ હોસ્પિટલની બેદરકારી આવી સામે, અનેક ડોકટરો રજા પર એક સાથે. આમ જનતા દવા લેવા માટે કલાકો સુધી લાઈન પર, સિવિલ હોસ્પિટલના કર્મચારી ક્યાંક ને ક્યાંક મોબાઈલ પર ટાઇમ પાસ કરતા સામે આવ્યા. એવું જ નહીં પરંતુ સિવિલ હોસ્પિટલના ઈમરજન્સી લેન્ડલાઈન નંબર પણ આઠ દિવસથી બંધ હાલતમાં. Doctor આકાશ ગેડિયા અને ડોક્ટર નિકિતા પંડ્યા હાલ બંને ડોકટરો રજા પર છે. સિવિલ હોસ્પિટલમાં ફક્ત ને ફક્ત બે જ ડોકટરો હાલ હોય તેવું જાણવા મળ્યું છે. Doctor Nikita મેડમની સેલેરી બે લાખ બ્યાસી હજાર શું ઘેર સુવાની જ લે છે કે પછી અવારનવાર રજા પર ઉતરીને ફરવા જવાની છે તેવી લોકોમાં ચર્ચા ઉઠી પામી છે. હાલ બાળકોના ડોકટર પણ કોઈ છે નહીં અને બહારથી વિઝિટમાં ડોકટર બોલાવવામાં આવે છે. બીજી તરફ જો વાત કરીએ તો આંખોના ડોકટર પણ કોઈ છે જ નહીં. આંખની તપાસ જેતપુર સિવિલ હોસ્પિટલમાં તો નહીં જ થાય, ક્યાંય પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડશે આંખની તપાસ માટે. લોકોની એવી માંગ ઉઠવા પામી છે કે જેતપુર સિવિલ હોસ્પિટલ ખાતે ડોકટરોનો વધારો થાય અને સ્ટાફ વારંવાર રજા પર ના જાય. આશિષ પાટડિયા, જેતપુર.